rajkot મહાનગરપાલિકા દ્વારા આગામી બુધવારના રોજ શહેરની ધર્મેન્દ્રસિંહ કોલેજ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જુદા જુદા આઠ જેટલા દેશના પતંગવીરો rajkot ખાતે આવશે. rajkot અને ગુજરાત સહિત ભારતભરના પતંગવીરો આ મહોત્સવમાં જોડાશે.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારનું ગુજરાત ટુરિઝમ બોર્ડ દ્વારા વર્ષોથી rajkot શહેરમાં વિદેશી લોકો, વિદેશી પતંગવીરો અને રાજકોટના, ગુજરાતના પતંગવીરો દ્વારા એક બહુ સારું કાઇટ ફેસ્ટિવલનું આયોજન છેલ્લા પંદર વર્ષથી rajkot શહેરની અંદર અલગ, પહેલાં રેસકોર્સમાં થતું, હાલ ડીએચ કોલેજના ગ્રાઉન્ડમાં થઈ રહ્યું છે. આપના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને હું આમંત્રણ પણ આપું છું કે આ પતંગ મહોત્સવની અંદર આપ સૌ પરિવાર સાથે, ખાસ કરીને બાળકોને લઈને દસમી તારીખે, દસમી જાન્યુઆરીએ આ કાર્યક્રમની અંદર આપ સૌ આવો અને જે વિદેશથી જો લોકો અને ભારતીય, ખાસ કરીને અમદાવાદ અને રાજકોટના પણ ઘણા બધા પતંગવીરો આની અંદર ભાગ લેવાના છે, તો બાળક અને પરિવાર સાથે આપ આવો અને આનો આનંદ લો. કુલ આઠથી વધુ દેશના પતંગવીરો આ પતંગ મહોત્સવમાં આવે છે.